Rajkot જિલ્લાના વિચરતી-વિમુક્ત જાતિ તથા ગામતળના પ્લોટના ત્રણસો એંસીથી વધુ લાભાર્થીઓને સનદ વિતરણ કાર્યક્રમ અને આવાસ યોજનાના લાભાર્થીઓને હુકમ વિતરણ કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મેયર શ્રી નયનાબેન પઢેરિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી પ્રવીણાબેન રંગાણી, મારા સાથી ધારાસભ્ય શ્રી ઉદયભાઈ કાનગડ, ડોક્ટર દર્શિતાબેન શાહ, શ્રી દુર્લભભાઈ દેથરિયા, પ્રદેશના ઉપાધ્યક્ષ શ્રી ભરતભાઈ બોગરા, શહેરના અધ્યક્ષ Shri Madhavbhai Dave, collector Shri, municipal commissioner Shri, D D O Shri, ઉપસ્થિત સૌ લાભાર્થી ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. Rajkotમાં વિચરતી-વિમુક્ત જાતિના ઘરવિહોણા લોકોને કાયમી સરનામું આપવાનો આજનો અવસર છે. વિશ્વ નેતા અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી છેવાડાના અંત્યોદય, ગરીબ, વંચિતોની વેદના જાણે છે, એટલે જ એ હરહંમેશ કહે છે કે જેને કોઈ પૂછતું નથી એને આપણા વડાપ્રધાન શ્રી પૂજે છે. આવા આવાસ મકાન વગરના લોકોને પોતીકું મકાન આપવાનો વડાપ્રધાનશ્રીનો નિર્ધાર છે. ત્યારે રાજ્ય સરકારે વડાપ્રધાનશ્રીના સંકલ્પને સાકાર કરીને વિચરતી-વિમુક્ત જાતિના લોકોને રહેવાના પ્લોટ, પાકા મકાન અને સાથે સાથે તમામ સુવિધાઓ આપવાનું અભિયાન આદર્યું છે. આપણે ત્યાં ધરતીનો છેડો ઘર એવી કહેવત છે, પરંતુ આ વિચરતી-વિમુક્ત જાતિના પરિવારોને મકાન આવાસ હોય નહીં એટલે ઉપર આભ ને નીચે ધરતી જેમ અહીં તહીં ફરવું પડતું હતું. દરેકને માથે છત હોય તેવા અભિગમ સાથે આજે Rajkot જિલ્લાના છ તાલુકાના વિચરતી-વિમુક્ત જાતિના પાંચસો ને બેતાલીસ પરિવારોને રહેણાંક માટે નિઃશુલ્ક પ્લોટની સનદ અર્પણ કરવાનો સુખદ પળ છે. આ પાંચસો ને બેતાલીસ પરિવારોના આશરે એકવીસોથી વધુ લોકોને પોતાના ઘર માટે જમીન મળતા પોતાના મકાન બનાવી શકાશે. કઈ વાંધો નહીં, તો રડે, કઈ વાંધો નહીં. આપા હે છોકરા તો છોકરા માટે કેટલી બાધાઓ રાખીએ છીએ આપણે.
પણ વિચરતી-વિમુક્ત જાતિ માટે દરેક જિલ્લા કલેક્ટરને તમને જેટલા મકાન મળ્યા છે એ સિવાય પણ તમારે કોઈ રહી જાય તો એનું લિસ્ટ તૈયાર કરીને પણ આપવાની અમારી તૈયારી છે. એટલે કોઈને હવે મકાન વગરનું કોઈ ફરવું ના જોઈએ. અને અત્યારે મને આનંદ એટલી વાતનો છે કે અહીંયા એક દીકરો બેઠો છે, એણે બધી જ પરીક્ષાઓ પાસ કરી દીધી છે. શું ભણ્યો છું અહીંયા? M A one, M A two ભણે અને આગળ એક્ઝામ તૈયાર કરી છે ને એને ડ્રાઈવર માટેની નોકરી આવી ગઈ છે. એટલે આગળ જે ભણવાનું હશે ભણવાનું ચાલુ રાખી અને નોકરી કરવાનું એ કીધું છે. અને મને મળવા આવશે, એમને કંઈ તકલીફ હશે તો અમે દૂર કરી દઈશું, તમે ચિંતા ના કરતા. એટલે ભણતર જ દરેક વસ્તુનું સોલ્યુશન છે. એટલે હવે તમને જ્યારે ઘર પોતાનું મળી જાય પછી તમારા દીકરા દીકરીઓને ભણાવવાનું ખાસ કરજો ભેગા થઈને, કે હવે ચલ ને મારી જોડે, આપણે જે બનાવતા હોય, ઘરકામ કરતા હોય કે જે કામ કરતા હોય એની પાછળ વગાડવા માટેનું એના લોકોને પ્રયોજન ના ઉપાડતા કે ભાઈ હવે ચાલ મારી જોડે તું વગાડતા શીખી જા ને ફર મારી જોડે, એવું ના કરતા. ભણાવજો એને બધા. સરકાર તમારી સાથે ઊભી છે છેકથી છેક સુધી. આજે અહીંયા આગળ દીકરા દીકરીઓ બેઠી છે તો એમને પણ નોકરી આપવા માટેનું પ્રમાણપત્ર અહીંયાથી મળવાનું છે, છે ને એવું? એટલે એના માટેની પણ સરકાર દરકારી રાખી છે. તો તમે ખાલી છોકરાઓને ભણાવજો ગમે તેમ કરીને, તો એક પેઢી તો તમારી ગઈ, પણ બીજી પેઢી તમારી ધીમે ધીમે તમે જેવી ઈચ્છો છો એવી થઈ જશે તૈયાર. અને આ વખતે અહીંયાથી હમણાં કલેક્ટરશ્રીએ જાહેરાત કરી એમ એક લાખ ને વીસ હજાર રૂપિયા મકાન માટે મળતા હતા, એમાં સરકારે આ બજેટમાં પચાસ હજાર રૂપિયાની બીજી વધારાની જાહેરાત કરી છે. પચાસ હજાર રૂપિયા વધારે દીધા છે, એટલે એક લાખ ને સિત્તેર હજાર. અને બાકી બધા જે જુદા જુદા રીતે ટોયલેટના જુદા અને એમ કરીને બધા પૈસા આપતા હોય છે. એક લાખ વીસ હજારની આમે એક લાખ બાસઠ હજાર આપતા હતા ને, એટલે બેતાલીસ હજાર બીજા, એક સિત્તેરની ઉપર બીજા બેતાલીસ હજાર, સવા બે લાખ રૂપિયા જેવું તમને મળે, એટલે તમને મકાનમાં તકલીફ ના પડે.
પણ તમારે બધાએ સરકાર તમારી સાથે, તો સરકાર સાથે તમારે ઊભા રહેવું પડે ને. કઈ તમારા પાસે તમારે કેવી રીતે ઊભા રહેવાનું એ તમને સમજાવું છું ખાલી. આપણા વડાપ્રધાન શ્રીએ એક વિઝનરી લીડર છે કે આવતું ભવિષ્યનું પણ એમને અત્યારથી દેખાય કે ભવિષ્યમાં શું શું તકલીફ પડવાની છે અને એ તકલીફમાંથી દૂર થવા માટે અત્યારથી આયોજન કરતા હોય. અને એ બધા આયોજનમાં આપણે એક પણ રૂપિયાના ખર્ચા વગર જોડાઈ શકીએ એમ છે. તો તમે બધા જોડાશો ને? તો તમને બધાને યોજના હું કહી દઉં, બધી તમારા મગજમાંય છે, તમને ખબર પણ છે. એટલે તમે જે મકાન બનાવો છો એ સોસાયટી જેવું બની જાય એટલે એની અંદર મેક્સિમમ દરેક જણા એક ઝાડ ઉગાડી દે એટલે એ ગ્રીનરી થઈ જાય. ને એના માટેનું અભિયાન માન્ય નરેન્દ્રભાઈ જે ચલાવી રહ્યા છે, એક પેડ મા કે નામ, એટલે આપણી પોતાની માતાના નામે એક ઝાડ લગાડીએ અને મોટું થાય ત્યાં સુધી એનું જતન કરવાનું તમારે બધાએ. થઈ શકે એવું કામ છે ને? અને ઝાડ તો સરકાર આપશે તમને, કદાચ ઝાડ તમને ના મળે તો આયોજન થઈ જશે ને. એટલે તમારે બધી વ્યવસ્થા અમે તમારી જોડે જ ઊભા છે, તમારે અમારી જોડે ઊભા રહેવાનું બસ. એટલે હવે વરસાદનું પાણી આપણે અત્યારે પાણી તો વાપરીએ છીએ ને બધા, તો પાણી વાપરીએ તો પાણી બચાવવું એ પડે ને, કે ભવિષ્યમાં આપણને પાણીની તકલીફ ના પડે એના માટે માન્ય વડાપ્રધાનશ્રીએ કેચ the rain, એટલે વરસાદનું ટીપે ટીપું પાણી આપણે સંગ્રહ કરવું પડે. અને સંગ્રહ ના કરી શકીએ તો ક્યાં ઉતારવું પડે? જમીનમાં ઉતારવું પડે. એની યોજના પણ અમે કરી છે અને તમને ધારાસભ્યો સાથે રહી અને તમારા ત્યાં એ યોજના અંતર્ગત જે બનાવવાનું હશે બનાવી દેશે તમને. એટલે તમારે અમે એક પણ પૈસાનો ખર્ચો કરવાનો નથી, પણ એને વ્યવસ્થિત રીતે કચરો ભેગો થઈને અંદર જતો હોય તો એ કાઢી લેવાનો. એટલે દર વર્ષે એની અંદર પાણી જમીનમાં ઉતરે. થશે ને આટલું? અને જ્યાં ફરો ત્યાં તમે બધાને તો ફરવાનું છે. અમુક જણા અત્યારે મોટા છે, બધા તો ફરતા હશે, છોકરાઓ કદાચ ભણતા હશે તો એક જગ્યાએ રહેતા હશે, પણ તમે જ્યાં જાઓ ત્યાં તમારા હાથે તમારા હાથે કોઈ પણ પ્રકારની ગંદકી થવી જોઈએ એ તો થાય ને. તો આ ત્રણ વસ્તુ પાકા પાયે ધ્યાન રાખજો. બાકી તો મેદસ્વીતાપણું તો છે એ બધા અમારા બધાના કામનું છે. તમે તો આટલી મહેનત કરતા હોય એટલે ક્યાંથી, એટલે અહીંયા સ્ટેજ પર બેઠેલા બધા એને મેદસ્વી એ બધા અમે કઈ ઉતારીશું, અમારે જે ઉતારવાની છે અમારી ચરબી એ બધી અમે ઉતારીશું ધીમે ધીમે.
અને જે માન્ય નરેન્દ્રભાઈએ વિકસિત ભારતનો જે સંકલ્પ કર્યો છે, એ સંકલ્પ કરવા માટે એમણે દરેકે દરેક જણ, છેવાડાનો માનવી હોય એને પણ મુખ્ય પ્રવાહમાં કેવી રીતે આવે એના માટે હર હંમેશ પ્રયત્ન કરાય છે. સરકારી જેટલી યોજનાઓ બનાવી છે બધાના કેન્દ્ર સ્થાને નાનો માણસ છે, છેવાડાનો માણસ છે, ગરીબ છે, એને ધ્યાનમાં રાખીને સરકારી દરેક યોજનાઓ બનાવી અને એ યોજનાનો લાભ તમારા સુધી પહોંચે એના માટે સરકાર કટિબદ્ધ છે, સરકાર કામ કરી રહી છે. અને છતાં પણ તમને ક્યાંય તકલીફ પડે તો અમારામાંથી ચૂંટાયેલા કોઈ પણ પ્રતિનિધિ તમને મળે તો તમે એનો સાથ ને સહકાર લઈ અને તમારી એ યોજનાનો લાભ લઈ શકો છો. અને આપણે સૌ સાથે મળી અને વિકસિત ભારત માટે, વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાત માટે આપણે સૌ સાથે મળીને આગળ વધીએ એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.